બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના વેપારી હબ એવા છાપી ખાતે આવેલા નેશનલ હાઈવે પર નવીન નિર્માણ પામતા ઓવરબ્રિજના કામ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા હાઈવેની બંને બાજુએ સર્વિસ રોડ નીકાળીને બંને સર્વિસ રોડ પર નેશનલ હાઈવે પરના વાહનોને ડાયવર્ઝન આપ્યું છે, પરંતુ આ બંને બાજુએ ન તો કોઈ સ્પીડ બ્રેકર છે અને ન તો કોઈ સાઇન બોર્ડ લગાવવામાં આવ્યું છે. નેશનલ હાઈવે હોવાથી આવતા જતા વાહનોની સ્પીડ નિયંત્રણમાં રહે તેવી કોઈ પણ કાર્યવાહી કે કામ કરેલ નથી અને આડેધડ માટીના ઢગ ખડકી દેવામાં આવેલ છે. સાથે સાથે સ્થાનિક લોકો તથા સામાજિક આગેવાનો અને વેપારીઓની ઉગ્ર રજૂઆત છે કે આ બંને તરફના સર્વિસ રોડ પર ઓછામાં ઓછા ત્રણ ત્રણ બંપ મૂકવામાં આવે તો વાહનોની ગતિ મર્યાદિત કરી શકાય, નહીંતર આ હાઈવે પર કોઈ પણ અકસ્માતની ઘટના ઘટશે તેની સંપૂર્ણ જવાબદારી આ કામગીરી કરતી કંપની અને તેના કોન્ટ્રાક્ટરની રહેશે. સાથે સાથે જો આ માંગણી 3 દિવસમાં સંતોષવામાં નહીં આવે તો હાઈવે ચક્કાજામ કરવાની ચીમકી પણ સ્થાનિક વેપારી અને આગેવાન ઇલિયાસ નેદરિયાએ આપી હતી અને સ્થાનિક લોકો દ્વારા કોર્ટમાં પિટિશન પણ દાખલ કરવાની તૈયારી દર્શાવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ જાહેર હિત માટેના કાર્ય કરવા માટે પણ આ કોન્ટ્રાક્ટરને કોઈ ગ્રહ નડશે કે પછી પોતાની નૈતિક ફરજ સમજી સત્વરે કામ થાય, એ તો આવનારો સમય જ બતાવશે.
અને સૌ પ્રથમ તો હું છાપી પોલીસ સ્ટેશનના પીઆઈને જણાવવા માગું છું કે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની અંદર જઈ અને સેન્ટ્રલાઇઝ પબ્લિક ગ્રીવન્સ સિસ્ટમ છે, એની અંદર જવા પછી પણ જો આ રોડનું સોલ્યુશન ન થતું હોય અને ટ્રાફિકનું વ્યવસ્થાપન ન થતું હોય તો ધિક્કાર છે આપણા સિસ્ટમની ઉપર. અહીંયા એટલા મોટા એક્સિડન્ટ થઈ ચૂકેલા છે પાલનપુરથી અમદાવાદ નેશનલ એક્સપ્રેસ હાઈવે પર કે એસપી સાહેબ પોતે પણ અહીંયા મુલાકાત માટે આવેલા છે. અહીંયા એક જમ્પ નથી, બહુ શરમજનક બાબત છે. અને સાથે સાથે હું અહીંયા જે ઇજનેર છે એને પણ કહું છું, નેશનલ ઓથોરિટી જે હાઈવેની એને પણ કહું છું, આ ખૂબ જ શરમજનક બાબત છે. જગાણાની અંદર, કાણોદરની અંદર અને અન્ય જગા બ્રિજ, જે બ્રિજ બનેલા છે એ બ્રિજની ઉપર તમે જમ્પ મૂકો છો અને છાપીની અંદર એક તો અન્યાય થયો છે, આ બ્રિજ આ ન હોતો હોવું જોઈએ, છતાં પણ અમે આ બ્રિજ એક્સેપ્ટ કરેલો છે. એના પછી પણ જો આવી રીતે જુલમ કરવામાં આવે તો આ ખૂબ જ અન્યાય છે. અને સાથે સાથે હું એક બીજી પણ બાબત જણાવું છું, અહીંયા રોંગ સાઈડ વાહનોનો પ્રવાહ પણ ખૂબ જ છે, એના પર પણ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. રોડની અંદર આજુબાજુમાં ફેરિયા લારીવાળીઓના કારણથી અહીંયા ભીડ થાય છે, એ ભીડના કારણથી પણ અહીંયા ધંધા વેપારીઓને નુકસાન થાય છે અને પછી પોલીસ પ્રશાસન અમારા જેવા વેપારીઓને હેરાન કરે છે. આ ખૂબ જ તદ્દન ખોટું છે. હું નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને જણાવવા માગું છું, પ્લસ અહીંયા જે અમારા જે મકાન અને માર્ગ વ્યવહારના જે પણ એન્જિનિયર છે અને જે પણ રિસ્પેક્ટેડ અધિકારી છે એમને પણ આ બાબતે જાણ કરવા માગું છું. છતાં સાથે સાથે છાપી પોલીસ સ્ટેશનને હું ખાસ કહેવા માગું છું કે અહીંયા સ્ટાફની ખૂબ જ જરૂર છે અને ટ્રાફિક ખૂબ જ સારી રીતે વ્યવસ્થા વ્યવસ્થા થાય એની, એવી મારી અરજ છે. અને આ જમ્પ, જે જમ્પની વાત છે, જમ્પ એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને જો આ જમ્પ તાત્કાલિક સમયમાં મૂકવામાં નહીં આવે તો મારી તરફથી કોર્ટમાં જવામાં આવશે અને કોર્ટની અંદર હું મારા નામે પિટિશન દાખલ કરીશ અને તંત્રને કોર્ટમાં ઘસેડીશ. ધન્યવાદ આપો.
સમસ્યા અમારી એક જ છે કે છાપીના અંદર આ જે જગા છે, આ બ્રિજ અહીં બની રહ્યો છે, બરાબર? અને અત્યારે સર્વિસ રોડ અહીં બનાવ્યો છે. સર્વિસ રોડના અંદર ગાડીઓ કેટલી આવે છે તમે જુઓ, બરાબર? અને એ પેલી બાજુમાં બી એક સર્વિસ રોડ બન્યો છે, એક આ બાજુમાં બી. બંને બાજુમાં ક્યાંય અમને જમ્પ નથી મૂક્યો. રાત્રે 8 વાગે પછી ગાડીઓવાળા બે ફાર્મ ચાલે છે, બરાબર? અને એના કારણે કોઈનું એક્સિડન્ટ થવાનો પૂરેપૂરો સંભાવના છે. કોઈનો હાથ પગ ભાગે, એક્સિડન્ટ થાય, કોઈ માણસ મરી જાય. અને બીજી વાત એ કે કાણોદરના અંદર સર્વિસ રોડ બનાવ્યો તો ત્યાં ત્રણ ત્રણ જમ્પ મૂક્યા છે, જગાણામાં ત્રણ ત્રણ જમ્પ મૂક્યા છે, આ બધી જગા પર જમ્પ મૂક્યા છે, છાપીમાં જમ્પ નથી મૂક્યા. તો શું કાણોદર, જગાણા આ બધા માણસો રહે છે અને અહીં ઢોર રહે છે? આ એન્જિનિયરને હું એટલું કહેવા માગું છું, બરાબર, કે અહીં ઢોર નથી રહેતા, અહીં પણ માણસો જ રહે છે. જેવી રીતે કે કાણોદર અને જગાણા માણસ છે, અહીં બી માણસો જ રહે છે. માટે જલ્દીથી જલ્દી આ જમ્પ બનાવવામાં આવે, નહીં તો અહીં કોઈ પણ એક્સિડન્ટ થશે, કોઈનો હાથ પગ ભાગશે, માણસ મરશે, તો એની પૂરેપૂરી જિમ્મેદારી આ એન્જિનિયરની રહેશે. મોહસિનભાઈ જે એમના કોન્ટ્રાક્ટર છે, એમને મારે વાત થઈ ગઈ છે. એમને મને કહ્યું છે કે જલ્દીથી જલ્દી અમે બનાવી દેશો. અમે 3-4 દિવસનો ટાઈમ આપીએ છીએ, ને કે આના કરતાં પણ મોટી મીડિયા બોલાવશો અને પેપરમાં આના બધે આપશો.
પ્રદીપ પરમાર સાથે bureau report, today Gujarati news.